તારીખ બીજી માર્ચથી શરૂ થયેલો મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન મહિનો આજે પૂર્ણ થતા Navsari સહિત ભારતભરના મુસ્લિમ બિરાદરોએ આજે ઈદની નમાઝ અદા કરી હતી. આ વર્ષે તારીખ બીજી માર્ચના રોજ શરૂ થયેલા પવિત્ર રમઝાન માસ દરમિયાન ભારતભરના મુસ્લિમ બિરાદરોએ રોઝા રાખી નમાઝ અદા કરી અલ્લાહની ઇબાદતમાં પવિત્ર રમઝાન માસ વિતાવ્યા બાદ આજે તારીખ એકત્રીસ માર્ચના રોજ રમઝાન માસ પૂર્ણ થતા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ત્યારે Navsari શહેરમાં પણ કોમી એકલાસ અને ભાઈચારા સાથે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. જે નિમિત્તે Navsari ખાતે વહેલી સવારે Navsari ના પારસી હોસ્પિટલની સામે આવેલ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ સાથે મળીને શાંતિપૂર્ણ રીતે ઈદની નમાઝ અદા કરી અને દેશની કોમી એકતા, ભાઈચારોને દેશની અખંડિતતા માટે દુઆઓ કરી હતી. સાથે નમાઝના સમયે ઈદગાહની સામે આવેલા રામેશ્વર મહાદેવના મંદિરમાં એ જ સમયે આરતી પણ ચાલી રહી હતી, જ્યારે બીજી તરફ ઈદની નમાઝ અદા થઈ રહી હતી. આમ યોગાનુયોગ કુદરતી રીતે કોમી અને ધાર્મિક એકતાનો સંયોગ રચાયો હતો. ત્યારે આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Navsari પોલીસે ખડેપગે હાજર રહી સેવાઓ પૂરી પાડી હતી. ત્યારે Navsari ઈદગાહ ખાતે Navsari ના નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાય તેમજ Navsari ટાઉન પોલીસ મથકના પીઆઈ સરવૈયા તેમજ ગઢવીએ ઉપસ્થિત રહી અને મુસ્લિમ બિરાદરો સાથે મુલાકાત કરી તેમને ઈદની શુભેચ્છા આપી હતી. તો બીજી તરફ મુસ્લિમ આગેવાનોએ પણ Navsari પોલીસનો આભાર માની ઈદની મુબારકબાદી પાઠવી હતી.
आज ईद उल फ़ित्र के मुबारक दिन में मैं तमाम मुसलमानों को खुसूसन और तमाम देशवासियों को मुबारकबाद पेश करता हूँ। ईद का पैगाम ये है कि जिस परवरदिगार ने हमको पैदा किया है, उसने हमारी आत्मा और रूह को पाक करने के लिए, आत्मा शुद्धि के लिए ये मुबारक महीना दिया है, जिसके ज़रिए से हम अपने परवरदिगार को पहचानते हैं, गरीबों का दर्द महसूस करते हैं कि जो लोग भूखे मरते हैं उनके लिए हम खाने का इंतज़ाम करते हैं। इस महीने में अल्हम्दुलिल्लाह मुसलमानों ने करोड़ों रुपये सदका खैरात करके लोगों को मदद की और लोगों के घरों तक खाना पहुंचाया। यही हमारे दीन का पैगाम है कि गरीबों का दर्द समझा जाए और अपना ताल्लुक़ अपने अल्लाह से जोड़ा जाए और लोगों की खिदमत की जाए। अल्लाह ताला हम सबको इस पैगाम को समझने की तौफ़ीक़ अता फ़रमाए।
આજરોજ મુસ્લિમ બિરાદરોને જે અ, રમઝાન મહિનો છે એ આજે છેલ્લો દિવસ છે અને આજે મીઠી ઈદ એ મુસ્લિમ સમાજની છે. એ આજે અ, ઈદગાહ ઉપર નમાઝ અને અદા થઈ રહી છે. એ બાબતે તમામ મુસ્લિમ બિરાદરોને Navsari જિલ્લા પોલીસ વતી ઈદ મુબારક. અને હાલમાં હિન્દુ અ, ધર્મનો અ, નવ- ચૈત્રી નવરાત્રિ પણ ચાલી રહી છે. એ બાબતે હિન્દુ સ- ધર્મના લોકોને અ, Navsari જિલ્લા પોલીસ વતી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ આજરોજ રમજાન ઈદ બાબતે Navsari જિલ્લા પોલીસ તરફથી જ્યાં જુલુસ નીકળવાના છે અને જ્યાં ઈદગાહ ઉપર અને મસ્જિદોમાં અ, નમાઝનો કાર્યક્રમ છે, ત્યાં પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત, પોલીસ અધિકારી, કર્મચારીઓ તેમજ હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સરળ છે અને લોકો ભાઈચારા સાથે નવરાત્રિ અને ઈદ બંને મનાવી રહ્યા છે.
Bureau report, N T C News, Navsari.